આધ્યાત્મિક મહાશક્તિમાં આજે વાત કરીશું વ્યાપારિક સમસ્યાઓના સમાધાન વિશે. ઘણી વખત આપણને એમ લાગતું કે આપણો વ્યાપાર સારો ચાલતો તો નજર લાગી, હવે ઠપ થઈ ગયો છે, અથવા વ્યાપાર કહેવાય છે દરિદ્રતાની કગાર ઉપર આવી ગયો, બંધ થવાની અણી ઉપર આવી ગયો છે, સફળતા મળતી નથી, ઘણા સમયથી કામ ધંધા બંધ થઈ ગયા છે, વ્યાપારિક સંસ્થામાં કોઈ સાંભળતું નથી, કામમાં પ્રગતિ જોવા મળતી નથી. જો આવી પરિસ્થિતિઓનો અનુભવ કરતા હો તો નિશ્ચિત કેટલાક શાસ્ત્રોક્ત ઉપાય છે જેને કરવાથી લાભ મળે છે. આ ઉપાયમાં સૌથી પહેલા વાત કરીએ કે ફેક્ટરી છે, તમારી દુકાન છે કે તમારી ઓફિસ છે, એમાં કામ ધંધા ઠપ થઈ ગયા હોય, બંધ થવાના કગાર ઉપર હોય, ત્યારે આ વિશેષ ઉપાય અવશ્ય કરવો જોઈએ. કોઈ પણ શુક્રવારના દિવસે આ ઉપાય કરવાની જે દિવસ છે શુક્રવારનો રહેશે. કોઈ પણ શુક્રવારના દિવસે તમારી માતા અથવા તમારી પત્ની દ્વારા આ ઉપાય કરાવવાનો રહેશે. શું કરવાનું છે? સૌથી પહેલા તો પોતે જેની આ પ્રોપર્ટી છે, પ્રિમાઇસીસ છે, દુકાન છે, ફેક્ટરી છે કે ઓફિસ છે, એ વ્યક્તિ જાતકે પોતે આ દિવસે વ્રત રાખી પોતાના ઈષ્ટદેવ, જે ભગવાનને માનતા હો એ પોતાના ઈષ્ટદેવ અથવા તમારા કુળદેવીના મંદિરે જઈ વિધિવત પૂજા કરવી જોઈએ. પૂજા કર્યા બાદ ભગવતીને કે ઈષ્ટદેવને માવાના પેંડાનો પ્રસાદ ભોગ અર્પણ કરવો. જો બને તો સાત્વિક અને શુદ્ધ રીતે બનેલા હોય એવા પેંડા લઈ જવા. ભોગ અર્પણ કર્યા બાદ તમારી સંસ્થા, તમારી ફેક્ટરી, તમારી દુકાન કે તમારી ઓફિસમાં તમારી માતા અથવા તમારી પત્નીના હસ્તે દરેક કર્મચારીને એક પ્રસાદમાં એક પેંડો અને 1 રૂપિયાનો સિક્કો અર્પણ કરાવો દરેકને. આમ આ પ્રયોગ તમારી માતા અથવા તમારી પત્નીના હાથે જ કરાવવાનો છે. આ કરાવવું, પણ આમાંથી એ પ્રસાદ તમારે ગ્રહણ કરવાનો નથી, તમારે વ્રત જ રાખવાનું છે. જે આ રીતે પ્રસાદ અર્પણ કરવામાં આવે તો એમ કહેવાય છે કે ઈશ્વરી કૃપાને આધીન તમારો વ્યાપાર સહજતાથી શરૂ થઈ જશે, વ્યાપારમાં આવેલા અડચણો દૂર થઈ જશે. આ રીતે કહેવાય છે બીજા શુક્રવારના દિવસે, પહેલો શુક્રવાર કર્યો, બીજા કોઈ શુક્રવારના દિવસે ઘરે સત્યનારાયણ ભગવાનની કથા કરી, એનો પ્રસાદ મહાપ્રસાદ છે, એ દરેક કર્મચારીને તમારી માતા અથવા પત્ની દ્વારા અર્પણ કરાવજો. એ પ્રસાદ તમે ગ્રહણ કરી શકો. આ રીતે જો કરવામાં આવશે તો તમારો વ્યાપાર જે અટકી રહેલો છે ને એ વ્યાપાર વેગ પકડશે અને સફળતા અવશ્ય મળશે.
બીજા ઉપાયની વાત કરીએ, જો જીવનનો નવો વ્યાપાર શરૂ કરવા જઈ રહ્યા હો અથવા તો નવી નોકરી પર લાગી રહ્યા હો, તો પહેલા દિવસે શું કરવાનું છે? કોઈ નદી, કોઈ કૂવો કે તળાવના કિનારે કે નદીની નહેરના કિનારે આ ઉપાય તમે કરી શકો છો. એક કોઈ પણ એક ફળ લેવાનું છે, 1 રૂપિયાનો સિક્કો લેવાનો છે અને કેળનું પાન લેવાનું છે. નદીના કિનારે, તળાવના કિનારે, કૂવાના કિનારે કે નહેરના કિનારે જે જગ્યાએ તમને ઉપલબ્ધ હોય ત્યાં આ પાન કેળનું મૂકી એની ઉપર એ ફળ અને એ રૂપિયાનો સિક્કો મૂકી અને પ્રાર્થના કરવાની છે સફળતા માટે. આ પ્રાર્થના કરી ત્યાં મૂકીને જ આ વંદન કરી અને તમે તમારા કાર્યની શરૂઆત કરો. નિશ્ચિત એ તમારા કાર્યમાં, એ ઓફિસમાં, એ નોકરીમાં કે બિઝનેસમાં તમને લાભ અવશ્ય મળશે. આગળનો એક બીજો ઉપાય કે જો વ્યાપારમાં વેચાણ બંધ થઈ ગયું છે, પ્રગતિ ચાલતી નથી, ઠપ થઈ ગઈ છે, તો આ ઉપાય અવશ્ય કરો. રવિવારના દિવસનો આ પ્રયોગ છે. રવિવારના દિવસે કાળા અડદના દાણા લેવાના છે. એક મુઠ્ઠીમાં કાળા અડદના દાણા લેવાના છે અને એ કાળા અડદના દાણા લઈ અભિમંત્રિત કરી અને ઓફિસમાં કે દુકાનમાં વેરી દેવાના છે. પછી દુકાન ઓફિસની વસ્તી કરી ઘરે આવતો રહ્યો. બીજા દિવસે એ બધા દાણા એકત્રિત કરી અને ચાર રસ્તે પધરાવી દેવાના છે. પણ એ મંત્ર કયો છે કે જેના દ્વારા આ અભિમંત્રિત કરવાના છે? એ મંત્ર: ભવર વીર તું ચેલા મેરા, ખોલ દુકાન કહા કર મેરા, ઉઠે જો દંડી બિકે જો માલ, ભવર વીર ખાલી નહીં જાય. આ પ્રયોગ અવશ્ય કરવો. આ પ્રયોગ 3 રવિવાર કરવાનો છે. અડદના દાણા લેવાના છે મુઠ્ઠીમાં, 4-5 દાણા લઈ લો કે મુઠ્ઠી ભરીને લઈ લો. અડદના દાણા લેવાના. 21 વખત આ મંત્રનું ઉચ્ચારણ કરવાનું છે. ઓમ ભવર વીર તું ચેલા મેરા, ખોલ દુકાન કહા કર મેરા, ઉઠે જ દંડી બિકે જો માલ, ભવર વીર ખાલી નહીં જાય. અને દુકાનમાં પધરાવી દઈશું. ત્યારબાદ વસ્તી કરી બીજા દિવસે જ્યારે દુકાન ખોલીએ ત્યારે એક દાણા બધા એકત્રિત કરી અને ચાર રસ્તે પધરાવી દેવાના. લગાતાર 3 રવિવાર આ પ્રયોગ આપે જાતે જ કરવાનો છે. આમ કરવાથી વ્યાપાર વ્યવસાયમાં તેજી અને પ્રગતિ અવશ્ય થશે. આ ઉપરાંત બીજો એક મહત્વપૂર્ણ ઉપાય દરેક વ્યાપારીએ કરવો જોઈએ. પોતાના વાણિજ્ય સ્થાનમાં, પોતાની ઓફિસમાં, દુકાનમાં એક્ઝેક્ટ 0 ડિગ્રી ઉપર ભગવાન કુબેરની પ્રતિમા સ્થાપિત કરવી. નાની અમથી ધાતુની, પિત્તળની, ચાંદીની જે તમારું સામર્થ્ય છે એ પ્રતિમા 0 ડિગ્રી પર કુબેરની સ્થાપિત કરવી. દુકાન ઓફિસના સેન્ટરથી 0 ડિગ્રી જે આવતી હોય ત્યાં સ્થાપિત કરવાની છે. આ સાથે તેની બાજુમાં એક કાચના વાટકામાં કે બોટલમાં પાણી ભરી રાખવાનું. આ વસ્તુ અવશ્ય કરવી. આ ઉપરાંત કહેવાય છે વાયવ્ય કોણમાં કમલ ઉપર બિરાજમાન લક્ષ્મીજીની પ્રતિમા સ્થાપિત કરવી, કારણ કે વાયવ્ય ભાગ છે ને સહકારનો સપોર્ટનો છે, તો અહીંયા મહાલક્ષ્મી સ્થાપિત હશે તો એ તમને આર્થિક આગમનનો સપોર્ટ આપતા રહેશે. અને અગ્નિકોણમાં લાલ ગુલાબનું પુષ્પ મૂકવું અથવા તો એક ચિત્ર સ્થાપિત કરવું. આટલું કરવા માત્રથી વ્યાપારમાં પ્રગતિ જોવા મળશે, તમારા બિઝનેસમાં સફળતા જોવા મળી શકે. અને સાથે જો શક્ય હોય તો દર શુક્લ પક્ષની અષ્ટમીના દિવસે, નવમીના દિવસે કે ચૌદસના દિવસે જ્યારે સમય મળે ત્યારે એક ચંડીપાઠ અથવા તો 16 શ્રી સૂક્તના પાઠ કોઈ બ્રાહ્મણને બોલાવી અવશ્ય કરાવવા, જેનાથી વ્યાપારમાં તેજી હંમેશા બની રહેશે, મહાલક્ષ્મીના આશીર્વાદ બની રહેશે, જીવનમાં ક્યારેય તકલીફ નહીં પડે. અને આ વિશેષ બે મંત્ર છે જે ગાદી ઉપર બેસી સૌથી પહેલા 11 વખત મંત્રોચ્ચાર કરવા. લક્ષ્મી આગમન મંત્ર, ઓમ શ્રીમ રીમ ક્લીમ શ્રીમ લક્ષ્મી આગચ્છ આગચ્છ મમ મંદિરે તિષ્ઠ તિષ્ઠ સ્વાહા. 11 વખત આ મંત્ર જાપ કરવો અને 11 વખત કુબેર મંત્ર, ઓમ યક્ષાય કુબેરાય વૈશ્રવણાય ધન ધાન્યાધિપતય ધનમ ધાન્યમ સમૃદ્ધિ મેદહી દાપય સ્વાહા. પછી તમારા કાર્યની શરૂઆત કરો. હંમેશા આ રીતે કરશો તો જીવનમાં ક્યારેય પાછી પાની નહીં થાય, વ્યાપારમાં સફળતા નિશ્ચિત મળશે. આ ઉપાયો બતાવ્યા છે, શાસ્ત્ર સંમત છે. આ ઉપાયોને કરવાથી વ્યાપારમાં હંમેશા લાભ મળતો જોવા મળ્યો છે. આપ પણ આ ઉપાય શ્રદ્ધા સાથે કરો, વ્યાપારમાં અવશ્ય લાભ મળશે. આપનો દિવસ શુભ રહે એ જ અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્યને રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.